જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ, દસમ સ્કંદ, પૂર્વાર્ધ, અધ્યાય 30. શ્રી કૃષ્ણને શોધતી વિરહ ગેલી ગોપીઓ. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાન શ્રી કૃષ્ણ એકાએક અદૃશ્ય થયા એટલે તેમને ન જોતી ગોપીઓ યુથપતિ હાથીને ન જોતી હાથણીઓની પેઠે સંતાપ કરવા લાગી. તેઓના મન ભગવાનની ગતિ, સ્નેહ, મંદ હાસ્ય, વિલાસપૂર્વક જોવું, સુંદર ભાષણ, વિહાર, રમતો અને બીજા વિલાસોથી આકર્ષાયા હતા. જેથી તે ગોપીઓ ભગવત સ્વરૂપ બની ભગવાનની તે તે ચેષ્ટાઓની પોતે નકલ કરવા લાગી. પ્રિય શ્રી કૃષ્ણની ગતિ, હાસ્ય, દર્શન તેમજ કર્ણપ્રિય ભાષણ વગેરેમાં એકાગ્ર બનેલી તે ગોપિકાઓ શ્રીકૃષ્ણ જેવા જ ક્રીડા વિલાસો કરતી તદ્રુપ થઈ શ્રી કૃષ્ણ છું એમ એકબીજીને કહેવા લાગી. એકઠી થઈ ઉચ્ચ સ્વરે શ્રી કૃષ્ણના જ ગીત ગાવા લાગી અને ગાંડી ઘેલી બની વનેવને શ્રી કૃષ્ણની શોધ કરવા લાગી. જેમ આકાશ સર્વ પદાર્થોની અંદર તથા બહાર છે, તેમજ શ્રી કૃષ્ણ ભગવાન પ્રત્યે પદાર્થની અંદર તથા બહાર છે. તેમના સમાચાર તેઓ વૃક્ષને પૂછવા લાગી. ઓ પીપળા, ઓ વડલા, નંદપુત્ર કૃષ્ણ પ્રેમાળ હાસ્ય તથા તેમના સમાચાર તેઓ વૃક્ષને પૂછવા લાગી. ઓ પીપળા, ઓ વડલા, નંદપુત્ર કૃષ્ણ પ્રેમાળ હાસ્ય તથા દર્શનથી અમારા મન ચોરીને નાસી ગયા છે, તેમને તમે જોયા છે? ઓ બપોરિયા, ઓ આસોપાલવ, ઓ નાગ, ઓ પુન્નાગા, ઓ ચંપા, જેમનું હાસ્ય અભિમાની સ્ત્રીઓનો ગર્વ ઉતારનારું છે, એવા બળદેવના નાના ભાઈ અહીંથી ગયા છે? ગોવિંદના ચરણ જેને પ્રિય છે એવી ઓ કલ્યાણી તુલસી, ભમરાઓના ટોળા સાથે તેને ધારણ કરતા તારા પ્રિયતમ શ્રીકૃષ્ણ તે જોયા છે? ઓ માલતી, ઓ મોગરા, ઓ જાઈ, ઓ જુઈ, પોતાના હાથના સ્પર્શથી તમને પ્રીતિ ઉપજાવતા શ્રી કૃષ્ણને તમે જોયા છે? એ આંબા, ઓ રાયણ, એ ફસણ, ઓ આસન વૃક્ષ, ઓ પીળા કંચનાર, ઓ ચામુંડી, ઓ આકડા, ઓ બિલી, ઓ બોરસલી, ઓ આમ્ર, ઓ કદંબ, ઓ નીપ અને બીજા પણ યમુનાના તીર ઉપર ઉગેલા એ વૃક્ષો, તમારા સર્વનો જન્મ કેવળ પરોપકાર માટે જ છે. તો શૂન્યચિત થયેલી અમને તમે શ્રીકૃષ્ણના માર્ગ બતાવો. અહો આશ્ચર્ય! ઓ પૃથ્વી, તે કયું તપ કર્યું છે કે જેથી હર્ષની વાત છે કે તને શ્રીકૃષ્ણના ચરણ સ્પર્શની આવો આનંદ થાય છે અને તેથી રોમાંચિત થઈ તું શોભે છે? અલી, ઓ કહે તો ખરી, આ આનંદ શ્રીકૃષ્ણના ચરણનો સ્પર્શ તને હમણાં થવાથી થયો છે કે વામન અવતારમાં ભગવાનના ચરણથી તું આખી દબાઈ ગઈ હતી તેથી થયો છે, અથવા પૂર્વ વરાહ શરીર ધારણ કરનારા ભગવાનના આલિંગનથી થયો છે?
ઓ સખી મૃગલી, સુંદર અંગોથી તમારી દ્રષ્ટિને અત્યંત શાંત કરતા શ્રી કૃષ્ણ પ્રિયા સાથે તારી પાસે આવ્યા હતા, કારણ કે પ્રિયાના અંગ સંગથી સ્તન ઉપરના કેસરથી રંગાયેલી શ્રી કૃષ્ણએ પહેરેલી મોગરાની માળાની સુગંધ અહીં આવે છે. તેથી અમે તને પૂછીએ છીએ, ઓ વૃક્ષો, પોતાના એક હાથને પ્રિયાના ખભા ઉપર રાખી કમળ ધારણ કરનાર બલરામના નાના ભાઈ શ્રી કૃષ્ણ, જેમની પાછળ મદથી ઉન્મત્ત બનેલા ભમરા ઉડતા હોય છે, તે સ્નેહ દર્શનથી તમારા પ્રમાણ સ્વીકારતા શું અહીંથી ગયા છે? ઓ સખીઓ, ઓ વેલીઓ, શ્રી કૃષ્ણને જરૂર મળેલી છે, માટે તેઓને પૂછો. જો કે પોતાના પતિ આ વૃક્ષના બાહુઓને ભેટી છે, તો પણ આશ્ચર્ય છે કે આવા રોમાંચ ધારણ કરે છે. તેથી અવશ્ય શ્રી કૃષ્ણના નખનો તેનો સ્પર્શ થયો હોવો જોઈએ. એમ શ્રી કૃષ્ણની શોધમાં વ્યાકુળ બનેલી ગોપીઓ ગાંડા ઘેલા જેવા વચનો બોલતી કેવળ ભગવત સ્વરૂપ બનીને ભગવાનની તે તે લીલાઓની નકલ કરવા લાગી. કોઈ ગોપી શ્રી કૃષ્ણ રૂપ થઈ બીજી પૂતના રૂપે થયેલી ગોપીના સ્તન ધાવવા લાગી. કોઈ બાળક શ્રી કૃષ્ણ રૂપ થઈ રડતી બીજી ગાંડું થયેલી ગોપીને પગથી લાતો મારવા લાગી. કોઈ તૃણાવર્ત રૂપ થઈ બાળક કૃષ્ણ રૂપ થયેલી બીજી ગોપીને હરી જવા લાગી. કોઈ ઘૂઘરીઓના ખણખણાવતા પોતાના બંને પગને કસડતી નીચેડે ચાલવા લાગી. કોઈ બે ગોપીઓ શ્રીકૃષ્ણ તથા બલદેવ રૂપ થઈ અને બીજા ગોવાળિયાઓ થઈ પછી ત્યાં વત્સાસુર રૂપે થયેલી તથા બકાસુર રૂપે થયેલી શ્રીકૃષ્ણ થયેલી ગોપી મારી નાખવા લાગી. કોઈ ગોપી શ્રીકૃષ્ણની પેઠે દૂર રહેલી ગાયોને બોલાવતી હતી અને વાંસળી વગાડતી રમતી હતી. બીજી ગોપીઓ વાહ વાહ એમ કહી તેની પ્રશંસા કરતી હતી. કોઈ ગોવાળિયા રૂપ થયેલી ગોપી ઉપર પોતાનો હાથ નાખી ભગવાનમાં જ મનવાળી કૃષ્ણ રૂપ થયેલી ગોપી ચાલતી ચાલતી બીજીઓને કહેતી હતી, હું કૃષ્ણ છું, મારી સુંદર ગતિ જુઓ. કોઈ ગોપી શ્રી કૃષ્ણ રૂપ થઈ, તમે વાયુ કે વરસાદથી ડરોમાં, મેં તેનાથી તમારું રક્ષણ કર્યું છે, એમ કહી એક હાથે યત્નપૂર્વક એક વસ્ત્રને ઊંચો ઉપાડી રાખતી હતી. હે રાજા, બીજી કોઈ ગોપી કૃષ્ણરૂપ થઈને કાલિયા નાગરૂપ થયેલી કોઈ ગોપીના મસ્તકને પગથી દબાવતી રહેતી હતી. ઓ દુષ્ટ સર્પ, તું અહીંથી ચાલ્યો જા, દુષ્ટોને શિક્ષા કરનારો હું જન્મ્યો છું. વળી તેઓમાં એક ગોપી બીજાઓને કહેતી હતી, હે ગોવાળિયાઓ, આ ભયંકર દાવાનળને તમે જુઓ. તમે તમારી આંખો બંધ કરો, હું જોત જોતામાં તમારું ક્ષેમ કુશળ કરીશ. વળી તે સમયે કોઈ પાતળા શરીરવાળી ગોપીને બીજી ગોપી દોરડી વડે ખાંડણીયા સાથે બાંધી, એટલે કે સુંદર દ્રષ્ટિવાળી ગોપી ભયભીત થઈ મુખ ઢાંકી દઈને ભયની નકલ કરવા લાગી.
એમ વૃંદાવનની લતાઓને તથા વૃક્ષોને શ્રીકૃષ્ણના સમાચાર પૂછતી ગોપીઓએ વનમાં કોઈ પ્રદેશમાં પરમાત્મા શ્રીકૃષ્ણના પગલાં જોયા. નક્કી આ પગલાં મહાત્મા નંદપુત્રના છે, કારણ કે તે ધજા, કમળ, અંકુશ, વ્રજ તથા જવ વગેરેથી યુક્ત જણાય છે. પછી તે તે પગલાં ઉપરથી ભગવાનનો માર્ગ શોધતી તેઓ આગળ જતા તે પગલાંને કોઈ સ્ત્રીના પગલાંની મિશ્ર જોઈ દુઃખી થઈને બોલી, જેમ હાથી સાથે હાથણી જાય તે નંદપુત્ર શ્રીકૃષ્ણની સાથે ગયેલી અને શ્રીકૃષ્ણએ ખભા ઉપર મૂકેલા હાથવાળી કઈ સ્ત્રીના આ પગલાં હશે? ખરેખર આ સ્ત્રીએ સર્વના ઈશ્વર ભગવાન શ્રી હરિને આરાધ્યા હશે, કારણ કે ગોવિંદ શ્રીકૃષ્ણ તેના પર પ્રસન્ન થઈ આપણને છોડીને તે એકલીને એકાંતમાં લઈ ગયા છે. અહો હે સખીઓ, શ્રી કૃષ્ણના ચરણકમળની આ રજ ધન્યવાદને પાત્ર છે અને અતિશય પવિત્ર છે, કારણ કે જે રજને પોતાના પાપો દૂર કરવા બ્રહ્મા, શંકર તથા લક્ષ્મી દેવી પોતાના મસ્તક પર ધારણ કરે છે, જે ગોપી શ્રી કૃષ્ણને એકાંતમાં લઈ જઈ પોતે એકલી આપણા સર્વ ગોપીઓનો સર્વસ્વ શ્રીકૃષ્ણના અધરોષ્ઠને પીવે છે, તેના આ પગલાં આપણને અદેખાઈનું મોટું દુઃખ ઉત્પન્ન કરે છે. જુઓ, હવે અહીંથી તે સ્ત્રીના પગલાં દેખાતા નથી. આ ઉપરથી જણાય છે, જેના પગલાં કોમળ તળિયાને ઘાસના અંકુરો વાગવાથી અવશ્ય તે પ્રિયતાને વહાણા કૃષ્ણ પોતાના ખભા ઉપર ઉપાડી લેશે. જુઓ તો ખરી, ઓ ગોપી, પોતાની એ વહુને ઉપાડી ભારથી દબાયેલા કામી કૃષ્ણના આ પગલાં અહીંથી પૃથ્વીમાં વધારે ઊંડા પડેલા જણાય છે. અહીં તે મહાત્માએ એ કાંતાનો પુષ્પ વીણવા નીચે ઉતારી છે. જુઓ, અહીં પ્રિય કૃષ્ણે પ્રિયા માટે પુષ્પો વીણ્યા છે અને તેથી જ ઊંચા રહેલા પુષ્પો ચૂંટવા પગની ફણા ઉપર ઊભા રહેવાથી તેમના આ પગલાં અધૂરા પડ્યા છે. અહીં કામી કૃષ્ણે એ કામિનીના કેસ ગૂંથ્યા છે અને નક્કી તે સ્ત્રીના કેસ પાસમાં પુષ્પો ગૂંથવા તે અહીં બેઠા છે. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાન શ્રી કૃષ્ણ કેવલ પોતાથી જ સંતુષ્ટ હોઈ આત્મામાં જ રમનારા હતા અને સ્ત્રીઓના વિલાસોથી આકર્ષાયા ન હતા. તો પણ સ્ત્રીઓ આગળ કામી પુરુષોની દીનતા અને સ્ત્રીઓની દુષ્ટતા દર્શાવતા તેઓ પોતાની સાથે એકલી લીધેલી તે સ્ત્રીની સાથે રમ્યા હતા. એ રીતે ભગવાનથી વિખૂટ પડેલી તે ગોપીઓ એકબીજીને ભગવાનના પગલાં બતાવતી બેભાન બની વનમાં ભમતી હતી.
ત્યાં બીજી તરફ જે ગોપીને શ્રીકૃષ્ણ બીજી ગોપીઓને વનમાં છોડી પોતાની સાથે લઈ ગયા હતા, તે ગોપી કામભોગ માટે આવેલી ગોપીઓને તજી આ પ્રિય શ્રીકૃષ્ણ મને જ ભોગવે છે એમ પોતાને સર્વ સ્ત્રીઓમાં શ્રેષ્ઠ માનવા લાગી. પછી કોઈ વન પ્રદેશમાં જઈ તે ગર્વિષ્ઠ સ્ત્રીએ શ્રીકૃષ્ણને કહ્યું, હું ચાલી શકતી નથી, તમારે મને જ્યાં લઈ જવી હોય ત્યાં લઈ જાઓ. એમ તેણે કહ્યું એટલે શ્રીકૃષ્ણ તે પ્રિયાને કહ્યું, તું મારી ખાંધ ઉપર બેસી જા. પછી એ સ્ત્રી ભગવાનની બાંધ ઉપર બેસવા તૈયાર થઈ કે તરત જ શ્રીકૃષ્ણ ત્યાંથી અદૃશ્ય થયા અને તે સ્ત્રી પશ્ચાતાપ કરવા લાગી. હે નાથ, હો રમણ, ઓ પ્રિયતમ, હે મોટી ભુજાવાળા, તમે ક્યાં છો? ઓ સખા, તમારી દીન દાસી મને તમારા સાનિધ્યનું દર્શન કરાવો. તેવામાં ભગવાન શ્રી કૃષ્ણના માર્ગને શોધતી પેલી બીજી ગોપીઓએ ઘણે દૂરથી પ્રિય વિયોગથી મોહિત થયેલી તે દુઃખી સખીને જોઈ એટલે શ્રીકૃષ્ણ તરફથી મળેલું માન અને પોતાની દુષ્ટતાથી મળેલું અપમાન તેણે કહ્યું. તે સાંભળી ગોપીઓ પરમ વિસ્મય પામી. પછી તે સ્ત્રીને પણ સાથે લઈ ગર્વ સર્વ ગોપીઓ જ્યાં સુધી ચંદ્રનું અજવાળું રહ્યું ત્યાં સુધી વનમાં શ્રીકૃષ્ણની શોધ માટે ફરી. પછી અંધકારને ફેલાયેલો જોઈ વનમાંથી પાછી ફરી. એ રીતે શ્રીકૃષ્ણ ન મળ્યા તો પણ તે ગોપીઓને ઘર તો યાદ જ ન આવ્યા, કેમ કે તેઓમાં મન કેવળ શ્રીકૃષ્ણમાં જ લાગ્યા હતા. શ્રીકૃષ્ણની જ તેઓ વાતો અને ચેષ્ટાઓ કરતી, કેવળ શ્રીકૃષ્ણ બની તેમના ગુણોને જ ગાતી હતી. પછી તે બધી ફરી યમુના નદીના કિનારા પર આવી એકઠી થઈ શ્રીકૃષ્ણની જ ભાવનાઓ કરતી, તેમના આગમનની આકાંક્ષા કરતી, તેમના જ ગુણોની ગીત ગાવા લાગી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 30 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.